નમસ્તે, હું કિરણ જોશી, ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરની પ્રેસિડેન્ટ. ઇનરવ્હીલ ક્લબ એ આંતરરાષ્ટ્રીય વુમન ઓર્ગેનાઇઝેશન છે, જે વિવિધ પ્રકારના સેવાકીય કાર્યો તેમજ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરી રહી છે. અમારી અમારી ક્લબ એ એક ઇન્ટરનેશનલ વિમેન ઓર્ગેનાઇઝેશનનો ભાગ છે, જે છેલ્લા સાહીઠ વર્ષથી પાલનપુરમાં કાર્યરત છે, જેમાં વિવિધ પ્રકારના કાર્યો થઈ રહ્યા છે, જેવા કે પર્યાવરણ ક્ષેત્રે, એજ્યુકેશન, મેડિકલ, હેલ્થ, કમ્યુનિટી વગેરે વગેરે. જો પર્યાવરણની વાત કરું તો પર્યાવરણના રક્ષણ અર્થે અમે એક બહુ જ મોટી ગ્રીન મેરેથોન હમણાં જ યોજી. તેની સાથે સાથે પાંચસો વૃક્ષો પણ વાવ્યા છે. એજ્યુકેશનની વાત કરું તો છેલ્લા વર્ષમાં અમે પાલનપુરની સત્તર તેમજ આસપાસના ગામની સત્તર એક સ્કૂલોમાં નોટબુક્સ અને સ્કૂલ બેગનું પણ વિતરણ કર્યું છે. એક બ્લાઇન્ડની ચેસ કોમ્પિટિશન પણ યોજી, જે રાજ્યકક્ષાની હતી, જે અમારા આંતરરાષ્ટ્રીય ધોરણે ખૂબ બિરદાવવામાં આવ્યું છે. સાથે હેલ્થમાં છેલ્લા ચાર વર્ષથી વૃદ્ધાશ્રમમાં અમે યોગની સર્વિસ આપી રહ્યા છે, યોગ સેશન્સ આપી રહ્યા છે, તો વૃદ્ધ માતા પિતાઓને તેનાથી ઘણો ફાયદો પણ થયેલ છે. મેડિકલની ક્ષેત્રે વાત કરું તો અમે એક ગામ પણ સાથે દત્તક લીધેલ છે, જેમાં દર બે મહિને એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં નિદાનની સાથે સાથે સારવાર પણ અમે તદ્દન ફ્રીમાં આપી રહ્યા છીએ. તેમજ તેની સ્કૂલમાં પણ જરૂરી દરેક કાર્યો અમે કરી રહ્યા છીએ. વૃદ્ધાશ્રમ અને ગામમાં એક નેત્રયજ્ઞનું પણ સાથે આયોજન કર્યું અને આ વર્ષે ચોવીસ કેટરેક્ટના ઓપરેશનો પણ અમે કરાવ્યા છે. અને એવી જ રીતે અનેક કાર્યો, જેવા કે પંદરથી વીસ તો અમારા પરમનન્ટ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, કેટલાક પંદર વર્ષ, કેટલાક વીસ વર્ષ, કેટલાક ત્રીસ વર્ષથી પણ ચાલતા આવ્યા છે. એવો જ એક પ્રોજેક્ટ છે બાર વર્ષથી ચાલતો સર્વાઇકલ કેન્સર વેક્સિનેશનનો. તો આ બાર જાન્યુઆરીએ અમે ખુશ્બુ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં તદ્દન ફ્રી નિદાન આપવામાં આવશે તેમજ કેન્સર વેક્સિનેશન પણ આપવામાં આવશે. તો જરૂરિયાતમંદ બહેનોએ તેનો લાભ લેવા વિનંતી છે.